પ્રદીપ પ્રજાપતિની રીટના મુદ્દે હાઇકોર્ટે મિનેશ શાહને ગુજરાત યુનિવર્સિટીના કાર્યકારી રજિસ્ટ્રારના પદ પરથી દૂર કરવાનો અને યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે લાયકાત ધરાવતા વ્યક્તિને રજિસ્ટ્રારનો ચાર્જ આપવાનો હુકમ કર્યો હતો. જે મુદ્દે ગુજરાત યુનિવર્સિટીએ પરીક્ષા નિયામક જિતેન્દ્ર લીલાણીની અઢાર એપ્રિલે કાર્યકારી રજીસ્ટ્રાર તરીકે નિમણૂક કરી. જો કે પ્રદીપ પ્રજાપતિએ કુલપતિ પરિમલ ત્રિવેદીને પત્ર લખી જિતેન્દ્ર લીલાણી યોગ્ય લાયકાત ધરાવતા ન હોવાથી તેમને દૂર કરી યોગ્ય વ્યક્તિની નિમણૂક કરવા અરજી કરી હતી.
રજિસ્ટ્રારનો ચાર્જ યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે જે લાયકાત ધરાવે તેવી જ વ્યક્તિને આપવો એવો નામદાર ગુજરાત હાઇકોર્ટનો આદેશ હોવા છતાં ગુજરાત યુનિવર્સિટીના પરીક્ષા નિયામકને આ ચાર્જ આપવામાં આવ્યો છે, જે યુજીસીની લાયકાત પ્રમાણે એ લાયકાત ધરાવતા નથી, જેથી Court ઓફ કન્ટેમ્પ્ટ થાય છે. આ પ્રકારની રજૂઆત મેં કુલપતિને આપી છે.
ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ પરિમલ ત્રિવેદીએ કહ્યું કે ભૂતકાળમાં પણ પરીક્ષા નિયામકે રજિસ્ટ્રારનો ચાર્જ સંભાળ્યો હતો. બીજી તરફ યુનિવર્સિટીના વહીવટીતંત્રમાં જે નવી નિમણૂકો થઈ છે તેમાં મોટાભાગના અધિકારીઓનો અનુભવ સાતથી આઠ વર્ષનો છે. સૂત્રોના જણાવ્યા મુજબ પરીક્ષા નિયામકને ચાર્જ સંભાળવા માટે દબાણ કરવામાં આવે છે. આ અંગે કુલપતિને પૂછતા જણાવ્યું કે આ યુનિવર્સિટીનો આંતરિક પ્રશ્ન છે.
છેલ્લા ઘણા સમયથી વહીવટી તંત્રમાં જે નવી નિમણૂકો થઈ છે એવા મોટાભાગના અધિકારીઓનો અનુભવ સાતથી આઠ વર્ષનો જ છે. આ કક્ષામાં એવું વિચારી શકાય કે હાઈકોર્ટની આ બાબતને યુનિવર્સિટીના વહીવટ સાથે સાંકળતા અમારે કદાચ સુપ્રીમ કોર્ટમાં પણ આ ચુકાદાને પડકારવો પડશે.
હાઇકોર્ટના હુકમનો અનાદર થતો હોવાથી હાલના પરીક્ષા નિયામક જિતેન્દ્ર લીલાણી કાર્યકારી રજિસ્ટ્રારનો ચાર્જ સંભાળવાની ના પાડે છે. હવે યુનિવર્સિટી હાઇકોર્ટના આ હુકમને સુપ્રીમ કોર્ટમાં પડકારશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે Dipen Padhiyar, VTV, Ahmedabad.
તો લીલાણી સાહેબ ચાર્જ સંભાળવાની ના પાડી રહ્યા છે, તો શું કહેશો?